જય હોમિયોપેથી. હું Dr. N. D. Pansuria, Gita homeopathic clinic, સાવરકુંડલાથી. આપણે આગળના વિડીયોમાં જોયું કે હોમિયોપેથિક સારવાર પદ્ધતિ છે એ શરીરના બંધારણ, શરીર અને મનના બંધારણ પ્રમાણે અથવા તો માણસના બંધારણ પ્રમાણે મન અને શરીર બંનેને જોઈન્ટ સાથે લઈને હોમિયોપેથિક સારવાર કરે છે. હોમિયોપેથીમાં જ્યારે તમે સારવાર લેવા જાઓ ત્યારે ડૉક્ટર કેટલું લાંબુ લાંબુ, ઘણું ઝીણું ઝીણું તમને પૂછે છે, એ બધું આપણે ગયા એપિસોડમાં જોયું. હવે આજે વાત એ કરવાની છે કે લોકો અત્યારે તમે જુઓ તો લગભગ દરેક વ્યક્તિ રોજ દવા લે જ છે, ડેઇલી સર્વિસ, એને દવા લેવાની જ હોય કાંઈક ને કાંઈક, કોઈ ને કોઈ. લોકો એમ કહે કે મને ખૂબ જ સારું છે, મને ખૂબ જ સારું છે. ખૂબ સારું છે એ વાત સાચી છે, બરાબર, you are right, પણ તમારે દવા ક્યારેય બંધ થઈ ખરી? રોગ કોઈ પણ હોઈ શકે, દવા તમારે કાયમ ચાલુ છે, વારંવાર એનો એ રોગ તમને થાય જ છે. અરે દુખાવાની ગોળી તો લગભગ રોજ કાયમ કોઈને કોઈ લેતું જ હોય છે. વાત એ કરવાની છે કે હોમિયોપેથિક સારવાર લેવાથી થોડો સમય, 2-4 મહિના, 6 મહિના, જેવો રોગ એ પ્રમાણે તમે જ્યારે સારવાર લ્યો છો હોમિયોપેથીમાંથી, તો એ રોગમાંથી તમે કાયમ મુક્ત થઈ જાઓ. ત્યાર પછી તમારે કોઈ એના માટે ક્યારેય કાંઈ દવા લેવાની થતી નથી. એટલે તો હોમિયોપેથી છે એને ડિવાઇન સાયન્સ, હોલિસ્ટિક સાયન્સ કહેવામાં આવે છે કે માણસને કાયમ માટે સારો કરે છે. એ પવિત્ર વિજ્ઞાન છે. સંપૂર્ણ કુદરતના નિયમોને આધારિત જ આ વિજ્ઞાન ચાલી રહ્યું છે. તમે એ નિયમોને ન અનુસરો તો પરિણામ મળતું નથી. કોઈ પણ ડૉક્ટર હોય, બીજા પદ્ધતિની જેમ એમાં સારવાર આપી શકાતી નથી. ખૂબ જ ઊંડું જાણ્યા પછી, શરીર અને મનનું બંધારણ જાણ્યા પછી એમાં સારવાર આપી શકાય છે. કોઈ પણ વ્યક્તિ, નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, ઇવન જન્મે, બાળક જન્મે, મેં તો ત્યાં સુધી આપેલી છે દવાઓ કે બાળક જન્મે અને તરત જ જન્મ્યા પછી તરત એને જે અમુક તકલીફો થતી હોય છે, એના માટે મેં જ્યારે જ્યારે હોમિયોપેથિક સારવાર આપી છે બાળકને, તો એ બાળક તરત જ એને એ પ્રશ્ન હલ થઈ ગયેલો છે. ત્યાર પછી ક્યારેય એ ઊભો નથી થયો એમ જન્મ પછી તરત જ. એવી જ રીતે જન્મે પછી તરત જ બાળકને હોમિયોપેથિક દવા પણ આપી શકાય છે. ત્યાર પછી ગમે તે ઉંમર સુધી બાળકને આપણે સારવાર આપી શકીએ છીએ. સગર્ભા સ્ત્રીઓ માટે હોમિયોપેથિક દવા ખૂબ જ સેફ છે, સેફ.
સરળતાથી લઈ શકાય એવી દવાઓ છે. મીઠી ગોળીના સ્વરૂપમાં અથવા તો પ્રવાહી સ્વરૂપમાં તમને આપવામાં આવે છે, જેની કોઈ દુર્ગંધ આવતી નથી કે તમને કોઈ અણગમો આવે એવો કોઈ ટેસ્ટ નથી આવતો. એટલે સગર્ભા સ્ત્રીઓ માટે પણ પહેલાં જ મહિનાથી, હું તો ઘણીવાર જોઉં છું કે સગર્ભા સ્ત્રીઓ કે બહેનો જ્યારે એમને પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે તો તરત જ ડૉક્ટર પાસે જાય, ગાયનેકોલોજીસ્ટ પાસે જાય છે અથવા તો એના ફેમિલી ડૉક્ટર પાસે જાય છે. તો એ લોકો તરત જ વિધિન શોર્ટ 15 દિવસ કે મહિનામાં એમને તરત જ એડવાઇસ આપતા હોય છે. ભલે બધા ડૉક્ટરો આવા હોતા નથી, પરંતુ ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં તમારે પહેલાં જ મહિનામાં સોનોગ્રાફી કરાવવાનું. તમે સોનોગ્રાફી કરાવવા જાઓ ગાયનેકોલોજીસ્ટ પાસે એટલે તરત જ ડૉક્ટર તમને જોઈને સોનોગ્રાફી કરે કે તમારો યુરિન ટેસ્ટ કરીને, પ્રેગ્નન્સી ટેસ્ટ કરીને તમને જુએ કે ના જુએ, તમને દવા લખવાનું ચાલુ થઈ જાય. બ્લડ ટેસ્ટ કરાવડાવે કે તમે લોહી તપાસ કરી આવો, સોનોગ્રાફી કરાવી આવો, ત્યાર પછી તરત જ દવા લખવાનું ચાલુ કરી દે. અરે ભાઈ, તમને તો કશી તકલીફ છે જ નહીં, તો તમારે દવા શાની લેવાની? તમે બીમાર જ નથી, પ્રેગ્નન્સી છે કોઈ બીમારી છે જ નહીં, તો સગર્ભા સ્ત્રીઓએ દવા ક્યારે લેવી જોઈએ? તો કે એમને કોઈ એવા ખરાબ લક્ષણો દેખાય શરીર અથવા મનની અંદર તો એમને દવા લેવી જોઈએ. બાકી વિટામિન્સની ગોળીઓ અને ફોલિક એસિડની ગોળીઓ શા માટે તમારે લેવાનું? તમે એના માટે ખોરાક પ્રિફર કરો સારો. પણ સમાજમાં એક માનસિકતા ઊભી થઈ ગઈ છે કે દવા લેવાની જ, રોજ દવા લેવાની, ડેઈલી ફરજિયાત થઈ ગયું છે. તમારે પ્રેગ્નન્સી રહી છે તો તમારે તો દવા ખાવી જ જોઈએ ને. પણ પ્રેગ્નન્સી કોઈ બીમારી નથી, દવા હંમેશા બીમારી માટે હોય છે. તમે ખુશનુમા વાતાવરણમાં રહ્યો, સારું ધ્યાન, યોગાસન, પ્રાણાયામ કરો, સારો ખોરાક લ્યો, તો તમારે દવાની કોઈ જરૂર નથી. કુદરતી રીતે જીવન જીવો તમે. જેવી રીતે હોમિયોપેથિકમાં કુદરતી રીતે જ છે બધું, આઉટ ઓફ નેચર કંઈ છે જ નહીં હોમિયોપેથીમાં. હોમિયોપેથી હંમેશા કુદરતના નિયમોને આધારિત જ સારવાર કરે છે અને કુદરતના નિયમોને આધારિત જ તમારે જીવવાનું છે એવું કહે છે. ઇવન કેસ લીધા પછી અમે જ્યારે દવા આપીએ છીએ ત્યારે શું ખાવું, શું ન પીવું એ વ્યવસ્થિત માર્ગદર્શન આપવામાં આવે છે. દવા કેમ લેવાની એના માટે જ અમે 10થી 15 મિનિટ તો ફાળવતા હોઈએ છીએ, શું ખાવું, શું ન ખાવું, બરાબર. હોમિયોપેથિક દવા સંપૂર્ણ કુદરતને આધારિત છે, પદ્ધતિ આખી કુદરતને આધારિત છે. શા માટે તમારે દવા લેવી જોઈએ? તમે બીમાર જ નથી, શારીરિક કે માનસિક રીતે તમે કોઈ રીતે બીમાર જ નથી, તો તમારે દવા શા માટે લેવી જોઈએ? મેં તો જોયું કે બાળકોને લઈને લોકો દર 15 દિવસને મહિને ફાઇલ લઈને ઊભા હોય છે, લાઇનમાં બેસી જતા હોય છે પીડિયાટ્રિશિયનને ત્યાં.
સામાન્ય શરદી થઈ એટલે દોડવા જ માંડવાનું, નાકમાંથી પાણી આવવા માંડ્યું દોડવા જ માંડવાનું, દવા ખા દવા ખા. અરે બાળકને તમે શા માટે દવા આપો છો સામાન્ય બીમારીઓ માટે? મારે ત્યાં જે બાળકો દવા લે છે એને 6-6 મહિના કોઈ બીમારી જ નથી આવતી, સિવાય કે એના ઉપર કોઈ થ્રીટ ઊભી થાય કે ભાઈ કુદરતી રીતે બહુ ગરમી હોય, તાપ હોય, એમાં ગયું હોય, લાંબો સમય બાળક ગયું હોય, થોડો સમય જાય તો એને કાંઈ અસર જ નથી, કારણ કે એની ઇમ્યુનિટી જ એટલી પાવરફુલ અમે બનાવી છે હોમિયોપેથિક દવાથી. અથવા તો હોમિયોપેથિક સારવાર લીધા પછી કોઈ પણ રોગ માટે તમે હોમિયોપેથિક સારવાર લેવા આવો ત્યાર પછી તમારી ઇમ્યુનિટી બુસ્ટઅપ થતી હોય છે. પછી એ નાનું બાળક હોય, મોટા હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, કોઈ પણ હોય તો એમની ઇમ્યુનિટી જ બૂસ્ટ થતી હોય. તમે શરદી ઉધરસ માટે દવા લેવા આવ્યા હોય, ઝાડા ઉલટી માટે દવા લેવા આવ્યા હોય, તમારા ખરજવા માટે દવા લેવા આવ્યા હોય, તમારી પથરી માટે દવા લેવા આવ્યા હોય, કોઈ પણ રોગ માટે તમે દવા લેવા આવ્યા હોય, તમે શારીરિક કે માનસિક રોગ માટે અથવા તો તમારી તકલીફ, આપણે કદાચ એના માટે રોગ ન બોલી શકીએ કે તમારે શારીરિક કે માનસિક તકલીફ છે, એના માટે તમે જ્યારે દવા લેવા આવો છો તો હોમિયોપેથિક સારવાર લીધા પછી તમારી ઇમ્યુનિટી ઘણી બધી બૂસ્ટ થતી હોય છે, અપલિફ્ટ થતી હોય છે, જેને કારણે તમે બીમાર લાંબો સમય સુધી પડતા નથી. અને ખાસ કરીને મેં તો બાળકોમાં જોયું છે, મારે સાવરકુંડલામાં હું જેનો જેનો ફેમિલી ડૉક્ટર છું, જે લોકો મને ફોલો કરે છે, જે લોકો મારી સારવાર લે છે, એમના બાળકો 6-6 મહિના સુધી ફરી બતાવવા જ નથી આવતા. કોઈ પીડિયાટ્રિક્સનું કોઈ કન્સલ્ટિંગ છે જ નહીં એમની પાસે, કારણ કે એ બાળક બીમાર જ નથી પડતા. જ્યારે મારી પાસે આવેલા ત્યારે એ બાળકો સતત એલોપેથિક દવા ખાતા ખાતા આવેલા, પણ જ્યારે 20-25 દિવસ કે એકાદ મહિનાની સારવાર લેવાઈ ગઈ પછી અમુક બાળકો તો બીમાર જ નથી થયા, સિવાય કે એ વધારે પડતું એવું હેઝાર્ડસ કોઈ ફૂડ લઈ લે, કોઈ બહાર અતિશય ઠંડીમાં જાય, અતિશય ગરમીમાં જાય, અતિ વરસાદ આવ્યો તો અતિશય હદ કરતાં વધારે જ્યારે કાંઈ કુદરતી વાતાવરણમાં પલટો આવે અને થ્રીટ આવે તો એ બાળક બીમાર, અથવા તો કોઈનું ઇન્ફેક્શન લાગી જતું હોય છે બાજુવાળા બાળકનું, કે એપિડેમિક હોય, જ્યારે અત્ર તત્ર અને સર્વત્ર જ્યારે બીમારીઓ ફેલાઈ હોય ત્યારે પણ ઘણીવાર તો આ લોકોને કોઈ અસર જ નથી થતી, કારણ કે એની ઇમ્યુનિટી જ એટલી બુસ્ટઅપ થઈ ગઈ હોય છે. એટલે હોમિયોપેથિક દવા એટલા માટે છે, હોમિયોપેથિક સારવાર એટલા માટે છે કે તમારું મન અને શરીર બંને તંદુરસ્તી ભોગવે. તમે જ્યારે પણ હોમિયોપેથિક દવા લ્યો છો ત્યાર પછી વિધિન શોર્ટ ટાઈમ, હું તો ટૂંકો સમય એટલા માટે કહું, લોકો એવું કે વિચારે છે કે હોમિયોપેથિક બહુ લાંબો સમય અસર, લાંબા સમયે અસર કરે, પણ એ તો તમારે લાંબા સમયનો રોગ હોય, 2, 5, 10 વર્ષથી તમે પીડાતા હો તો લાંબો સમય લે છે. બાકી શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, તાવ એમાં કાંઈ કોઈ 15 દિવસ મહિનો એવું લેવામાં ના આવે, એ તો વિધિન 1 કે 2 જ દિવસમાં સારું થઈ જતું હોવું જોઈએ, તો જ હોમિયોપેથિક સારવાર કારગત નીવડી છે એવું તમે કહી શકો. હોમિયોપેથિક સારવાર લાંબો સમય લેવાની જ નથી, એ પદ્ધતિ જ એટલા માટે છે કે તમારે ભવિષ્યમાં આ રોગ માટે કોઈ દવા લેવી ન પડે.
એ પછી રોગ ટૂંકા સમયના, ટૂંકા ગાળાનો રોગ હોય કે જૂના ગાળાનો લાંબા સમયનો રોગ હોય, એના માટે હોમિયોપેથિક દવા બેસ્ટ છે. હોમિયોપેથિક સારવાર લીધા પછી માણસ, કોઈ પણ માણસ હોય, બાળક હોય, સ્ત્રી પુરુષ હોય, નાની ઉંમર હોય, મોટી ઉંમર હોય, વૃદ્ધ માણસ હોય, એને લાંબો સમય સુધી દવાઓ લેવી પડતી નથી. માટે હોમિયોપેથિક દવા ખૂબ જ અસરકારક છે. ટૂંકા ગાળા માટે લેવાની વાત છે આ. કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. એવું નથી કે દરેક રોગમાં લાંબો સમય દવા જ લેવી પડે. ખૂબ જ ટૂંકા ગાળાના સમયમાં હોમિયોપેથિક સારવાર અસર કરે જ છે. વધારે હોમિયોપેથિક દવાઓ વિશે આપણે આવતા એપિસોડમાં જોઈશું. જય હોમિયોપેથિક, જય હનુમાન.